અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે આવે છે ભાઈ. દશામાનું વ્રત કરીને ઘરે દશા ના બેસાડતા અંધશ્રદ્ધા અને ભુવાઓ સામે લાલ બત્તી ધરતા ગેનીબેન ઠાકોર પોતાના જ સંબંધોમાં ખાસ કરીને મહિલાઓના ટકોર કરતા કહ્યું હતું કે દીકરાઓ અને બહેનો દશામાના વ્રત કરવાની કોઈ જરૂર નથી ભાઈ. અત્યારે હાલ સૌથી મોટા જેમ કે તમે સમાચાર જોવો છો ભાઈ, બનાસકાંઠાના થરાદ ખાતે યોજાયેલા ઠાકોર સમાજના સ્નેહમિલનમાં સમારોહમાં સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું હતું ભાઈ કે સમાજ સુધારણાની દિશામાં કડક વલણ અપનાવ્યું હતું ભાઈ. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર, તેમણે સમાજમાં પર્વતી અંધશ્રદ્ધા, કુરિવાજો અને ખાસ કરીને દશામાના વ્રતો જેવી માન્યતાઓનો ખુલ્લો વિરોધ કર્યો છે ભાઈ. સૌથી મોટા સમાચાર તમે જુઓ છો ભાઈ. અત્યારે હાલના મોટા સમાચાર છે કે જ્ઞાનીબેન સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ભાઈ, ભુવાઓ ભોપાના રવાડે ચડવાના બદલે તબીબી સારવાર અને પુરુષાર્થ પર ભરોસો રાખવો જોઈએ ભાઈ. તેમણે પોતાની આગવી શૈલીમાં કહ્યું હતું ભાઈ કે જો આ દશામાં નડતા હોય તો મારી પાસે મોકલી દેજો, હું તેમને ગાડીમાં ફેરવી દઈશ તેવું કહ્યું હતું ભાઈ.